વાગરા સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા સાયબર ક્રાઇમ જાગૃતિ અંગે કાર્યક્રમ આયોજિત કરાયો. સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ અર્થે બોર્ડર કેમિકલ કંપની ખાતે ભરૂચ જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વાગરા તાલુકાના ઔદ્યોગિક ઝોન સાયખાની બોર્ડર કેમિકલ કંપનીમાં સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન થકી સાયબર ગુનાઓ સામે જાગૃતિ કેળવાય તે સંદર્ભે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની અધ્યક્ષતામાં સાયબર ક્રાઇમ જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત લોકોને જરૂરી માર્ગદર્શન પ્રદાન કરવામાં આવ્યું હતું. આજના આ ટેકનોલોજીના યુગમાં આંગળીના ટેરવે બનતા અપરાધ એટલે cyber crime. Mobile, computer, tablet, laptop દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી કાયદા કાનૂનનો ભંગ કરીને થતી છેતરપિંડી અને અપરાધ સામે રક્ષણ આપવા માટે સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટ પણ હવે વધુ સજ્જ થયું છે. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર તેમજ વોટ્સએપ ચેનલ પેજ પર નવી માહિતી શેર કરીને લોકોને સતત સાયબર ફ્રોડની નવીન ઘટનાઓ વિશે માહિતગાર કરવામાં આવે છે અને સમયાંતરે ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમો પણ યોજવામાં આવે છે. જે અંતર્ગત વાગરાની સાયખા ઔદ્યોગિક વસાહતમાં પણ આજરોજ એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાયખા જીઆઈડીસી સ્થિત બોર્ડર કેમિકલ્સ લિમિટેડ ખાતે યોજાયેલા કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ તબક્કે સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રશાંત પટેલ દ્વારા મહેમાનોને ઉષ્માભેર આવકાર અને સ્વાગત પ્રવચન કર્યા બાદ સાયબર સંબંધિત ગુનાઓની પ્રાથમિક માહિતી પર પ્રકાશ પાથર્યો હતો. ભરૂચ સાયબર ક્રાઇમના પીઆઈ બારડે સાયબર અપરાધ શું છે, તે કેવી રીતે આચરવામાં આવે છે, તેનાથી બચવાના ઉપાયો, રાખવાની સાવચેતી બાબતે દિશા નિર્દેશ કર્યો હતો. વધુમાં તેઓએ કહ્યું હતું કે સાયબર ગુનેગારો મુખ્યત્વે ભોળા લોકોને નિશાન બનાવે છે. ભરૂચ જિલ્લાના દરેક પોલીસ સ્ટેશનમાં હાલ એક સાયબર એક્સપર્ટની નિમણૂક કરવામાં આવી હોવાનું પણ પીઆઈએ જણાવ્યું હતું. વાગરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એચ ડી ફુલતરિયાના સોશિયલ મીડિયા તેમજ નેટ બેન્કિંગ અને ઇન્ટરનેટનો ઉપયોગ કરતા લોકોએ રાખવાની સાવધાની બાબતે જરૂરી વિગતો આપી હતી. સાયબર ગુનો બને એટલે તાત્કાલિક નજીકના પોલીસ મથકનો સંપર્ક સાધવા વાગરા પોલીસ ઇન્સ્પેક્ટરે ખાસ તાકીદ કરી હતી. તેમણે ન્યૂડ વિડીયો કોલનો શિકાર થયેલા લોકોએ શરમાવ્યા વિના ફરિયાદ કરવા આગળ આવવા પણ અપીલ કરી હતી. ભરૂચ સાયબર ક્રાઇમ વિભાગના મલેક મલકેશ ગોહિલે જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લામાં બનતા સાયબર ક્રાઇમના ગુનાઓ અંગે ઉપસ્થિત લોકોને માહિતગાર કર્યા હતા. સાથે તમામ લોકોના ડેટા બજારમાં વેચાતા હોવાની પણ વાત કરી હતી. અંગત ફોટાની પ્રાઇવેસી જાળવી રાખવાની અનુરોધ કર્યો હતો. સાયબર ક્રાઇમના ગુના બનવા પાછળ જવાબદાર પરિબળોમાં પ્રથમ પરિબળ માણસની માનસિકતા હોવાનું તેઓએ જણાવ્યું હતું. માણસમાં રહેલો ડર, લાલચ અને આળસ સાયબર અપરાધને વધુ પ્રોત્સાહન આપે છે, જ્યારે ટેકનિકલ ભૂલ પણ સાયબર ગુનાઓ માટે જવાબદાર પરિબળ ગણાય છે.
રેન્સમવેર અથવા માલવેર હેકિંગ થકી પણ સાયબર ગુના આચરવામાં આવી રહ્યા છે. તેઓએ હાજર લોકોને જાગૃતિ અને સાવધાની માટે ટુ સ્ટેપ વેરિફિકેશન, દર ત્રણ મહિને પાસવર્ડ બદલવાનો આગ્રહ રાખવા પણ તાકીદ કરી હતી. સાયબર ક્રાઇમનો સૌથી વધુ શિકાર ભણેલા ગણેલા લોકો જ બને છે. ડિજિટલ એસેટનો ફ્રોડ સારા સારા લોકો સાથે બની રહ્યો છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વેલ ફિશિંગ અંગે પણ લોકોને માહિતગાર કરાયા હતા. વધુમાં ઉપયોગી એપ્સ તેમજ વેબસાઇટ અંગે પણ જરૂરી માહિતી પૂરી પાડી હતી. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ સાયબર ફ્રોડ અંગે સાવચેતી રાખવા માટે સાથે સાથે ટુ વ્હીલર ચલાવતા તમામ લોકોને હેલ્મેટ પહેરવા પણ ખાસ અપીલ કરી હતી. કંપની તેમજ કંપની બહાર કર્મચારીઓ હેલ્મેટ પહેરે એનું કંપનીના સંચાલકો ધ્યાન રાખે તેવી પણ તાકીદ કરી હતી. ઉદ્યોગોને સીએનઆર અંતર્ગત પ્રોપર રીતે કેમિકલ વેસ્ટનો નિકાલ કરવા પણ એસપીએ સૂચના આપી હતી. સાયબર ક્રાઇમ સંદર્ભે લોકોને પડતી તકલીફોના નિવારણ માટે ભરૂચ સાયબર ક્રાઇમ વિભાગ ભોગ બનનાર મદદ માટે તત્પર છે તેમ એસપીએ જણાવ્યું હતું. આ તબક્કે જંબુસર ડિવિઝનના ડીવાયએસપી ચૌધરી, ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના ઉદ્યોગકારો, કંપનીના કર્મચારીઓ તેમજ પદાધિકારીઓ અને આસપાસના ગામના અગ્રણીઓ, મહિલાઓ તથા નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.